હાલના સમયમાં વંધ્યીકરણની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. આજના સમયના ખોરાક અને રહેણી કહેણી જેના માટે જવાબદાર માનવામાં આવે છે. દરેક દરેક દંપતીને પોતાનું બાળક હોય તેવી ખૂબ જ ઈચ્છા હોય છે, પરંતુ નાની મોટી શારીરિક સમસ્યાને કારણે બાળક થઈ શકતું નથી, જેને લઈ વંધ્યીકરણની સમસ્યા જન્મ લે છે. એવામાં સરકાર દ્વારા કોઈ અનાથ બાળકને કોઈ દંપતીને દત્તક સોંપવું હોય તો તેના માટે એક લીગલ પ્રોસેસમાંથી દંપતીએ પસાર થવાનું હોય છે, જે અંગેની સમગ્ર માહિતી બોટાદ જિલ્લા બાળ સુરક્ષા એકમના પૂર્વ ચેરમેન પિયુષભાઈ શાહ દ્વારા આપવામાં આવી છે. આ અંગે પિયુષભાઈ શાહ, ચાઇલ્ડ વેલફેર કમિટીના પૂર્વ ચેરમેને જણાવ્યું કે આજે વિવિધ કેમિકલોનો ઉપયોગ તેમજ ખાસ કરીને ખાદ્ય વસ્તુઓમાં ભેળસેળના કારણે પુરુષો તેનું પુરુષતત્વ ગુમાવી રહ્યા છે, મહિલાઓને પણ પ્રોબ્લેમ થઈ રહ્યા છે, જેના કારણે હાલ ઘણા બધા દંપતીઓ બાળક વિહોણા રહેતા હોય છે. ત્યારે તે લોકોને કોઈ અન્ય સોર્સિસમાંથી બાળકોને મેળવી અને પોતાના માતા પિતાના તરીકેનો દરજ્જો મેળવતા હોય છે. આપનો પરિચય?
પિયુષભાઈ શાહ. અ, થોડા સમય પહેલા જ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકેની જવાબદારીમાંથી અ, મારી મુક્તિ મળી છે, એટલે કે મારી ટર્મ પૂરી થઈ છે.
પિયુષભાઈ, હાલમાં જુઓ તો વંધ્યીકરણની સમસ્યા વધતી જાય છે, તો કોઈ દંપતી, વંધ્યત્વવાળું દંપતી હોય છે, એને કોઈ બાળકને એડોપ્ટ લેવું હોય છે તો એની શું પ્રોસેસ હોય છે?
આપની વાત ખૂબ અ, સાચી છે કે આજે અ, વિવિધ કેમિકલોના ઉપયોગ અને ખાસ કરીને ખાદ્ય વસ્તુઓની અંદર અ, ભેળસેળના કારણે પુરુષો એનું પુરુષત્વ ગુમાવી રહ્યા છે, મહિલાઓને પણ એનું ફલિનીકરણમાં પ્રોબ્લેમ ઊભા થાય છે. એના કારણે આજે ઘણા બધા દંપતીઓ બાળક વિહોણા રહેતા હોય છે અને એમની મનોકામના પૂર્ણ થતી હોતી નથી, ત્યારે એ લોકોએ અન્ય કોઈ સોર્સિસમાંથી આવા બાળકો મેળવી અને પોતાને માતા પિતા તરીકેનો દરજ્જો મેળવતા હોય છે. હવે અ, સરકારી પ્રક્રિયાની જો વાત કરીએ આપણે, તો જે ત્યજી દીધેલા બાળકો હોય અને જેના માતા પિતા ન મળી આવતા હોય એવા બાળકો ચાઇલ્ડ હોમની અંદર, સરકારના ચાઇલ્ડ હોમમાં ત્યાં આશ્રય પામતા હોય છે અને ત્યાં મોટા થતા હોય છે. અને આવા બાળકો એ દત્તક વિધાનની અંદર જતા હોય છે અને એ બાળકોને અ, અન્ય દંપતીઓને દત્તક આપવામાં આવતા હોય છે. એમાં એક કેટેગરી હોય છે કે નાનું દંપતી હોય, નાની ઉંમરનું, તો એને નાના બાળકો મળતા હોય છે, મોટી ઉંમરના બં- દંપતીઓને મોટા બાળકો મળતા હોય છે. તો આ પ્રક્રિયા છે કેવી રીતે કરવી? તો એ માટે થઈ અને એક અરજી કરવાની, એપ્લિકેશન કરવાની હોય છે. સ્ટેટ એડોપ્શન રિસોર્સિસ જે એજન્સી છે, એટલે કે સારા, અને સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સિસ એજન્સી એટલે કે કારા, આ બંને ઇન્ડિયાની અંદર કામ કરતી આ સંસ્થા છે. એની અંદર એપ્લિકેશન કરવાની હોય છે અને એમાં વેઇટિંગ મુજબ એમના જે તે દંપતીઓનો વારો જ્યાં ત્યાં વિસ્તારમાંથી એમને બાળકમાં પુરુષ જોતું હોય તો પુરુષ, સ્ત્રી બાળક જોતું હોય તો સ્ત્રી બાળક, મતલબ કોઈ પણ બાળક જોતું હોય જેવડી ઉંમરનું એવું બાળક એને મળી શકતું હોય છે. પણ મેં આપને કીધું એમ કે એ ઉંમરને ધ્યાનમાં રાખીને અને વિવિધ પાસાઓની ચકાસણી બાદ એની સંપૂર્ણ કારા અને સારા દ્વારા આની તપાસણી બાદ ફોર્મ ભરી અને જે તે દંપતીઓને એ બાળક આપવામાં આવતું હોય છે. પ્રક્રિયા એકદમ સહેલી છે, પ્રક્રિયામાં કોઈ એવી મુશ્કેલી હોતી નથી, પરંતુ એની અરજી કર્યા વગર ક્યાંય પણ કોઈ બાળક ક્યારેય કોઈને મળતું નથી અને આવું કંઈ બાળક જો મળ્યું હોય અથવા લીધું હોય તો એ ગેરકાયદેસર છે. કાયદેસર તો બાળક પ્રાપ્ત કરવા માટે કારામાં અથવા સારાની અંદર એપ્લિકેશન કરીને બાળક મેળવવું એ યોગ્ય છે.
આના માટે કોઈ ફી ભરવાની હોય છે પિયુષભાઈ?
હવે એ સરકારી ધારા ધોરણ મુજબની જે પ્રક્રિયા હોય છે એ મુજબ એણે એ દંપતીઓએ ચાલવાનું હોય છે અને એની અંદર આખી પ્રક્રિયાઓ સરકારશ્રી દ્વારા જે નક્કી થઈ છે એને એ દંપતીઓએ ફોલોઅપ કરવાનું રહેતું હોય છે.
હાલ વંધ્યીકરણની સમસ્યા વધતી જાય છે, જેને લઈ ખોરાક અને કેમિકલવાળા ભેળસેળયુક્તવાળા ખોરાકને જવાબદાર માનવામાં આવે છે. વંધ્યીકરણથી પીડાતા દંપતીઓને કોઈ કોઈ બાળક દત્તક લેવું હોય તો તેને સમગ્ર લીગલ પ્રોસેસમાંથી પસાર થવાનું હોય છે. તેના માટે સારા અને કારા એજન્સીઓ કામ કરી રહી છે, તેને અરજી કરવાની હોય છે.